રામ રોવે લક્ષ્મણ રીઝવે અને સુકામ રોવો મારા જગતના નાથ. પણ એક નો રોવે વનનો જે દીવાંજરો. હે બાપ, હે જગતના નાથ, હે જગતના પાલનહાર, કદાચ તારી આંખની માલિમાંથી આહુડો આવી જાય અને ધરતીની માલિમાં જો ઉથલ પાથલ નો કરી નાખવાનું દાડો હનુમાન નો કહેવાય બાપ. એ બોલ બોલ બાપ, બોલી નો કરી તો દુનિયાની માલિમાં હું અજની નો જાયો હનુમાન નો કહેવાય બાપ. હે અને એવા આજ મારા મોજીલા મામાના માંડવાની માલિમાં મારા શિવમનગરના હનુમાન રાજ મહેમાન થયા હોય બાપ. હે હા, એ આજ મારા પવન પુત્ર હનુમાન કદાચ જો માંડવાની માલિબા મહેમાન થયા હોય, એ આને કદાચ જો કાલી ખોલી બે વાતો ન કરી જાય ને તેથી તો મારો દાદો હનુમાન નો કહેવાય બાપ. હે રઘુકુળ રીતિ સદા પ્રાણ જાય અરુવચન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. જય પવન પુત્ર હનુમાન, પવન પુત્ર હનુમાન. એવા પવન પુત્ર શિવમનગર નો હનુમાન. હા, પાંચસો ને રૂપિયા આપી આજ નવરંગના માંડવાને વધાવે. એ બાપલીઓ મારો પવન પુત્ર હનુમાન દાદો આપે બા, પુત્ર હનુમાન દાદો આપે બા. હા, પાંચસો ને રૂપિયા આપી એ મહાદેવ તરફથી આવે. એ બાડો હનુમાન, એ મારો કૈલાસ નો અધિપતિ ભોળિયો નાથ દાદો આપે.
અને એવા જેને મારા મહાદેવનો જેને અંશ કહેવાય બાપે.